પટેલે ફરી ધરતીપુત્રોના ધબકારા વધારતી આગાહી કરી છે. ફરી રાજ્યમાં પડી શકે છે માવઠાનો માર. વાવાઝોડા માટે પણ રહેજો તૈયાર. અંબાલાલ પટેલની ફરી માવઠાની આગાહી.
છવ્વીસ નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીનું જે વાવાઝોડાની અસર છે એ ગુજરાત સુધીમાં આવવાની શક્યતા રહે છે.
વાવાઝોડા માટે તૈયાર રહેજો.
છવ્વીસમી નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગરમાં એક ચક્રવાત બનવાની શક્યતા રહે. કદાચ આ ચક્રવાત ભીષણ રૂપ પણ લઈ શકે.
કમોસમી મારના આઘાતમાંથી હજુ ખેડૂત બહાર પણ નથી આવ્યો ત્યાં ફરી માવઠાની થઈ રહી છે આગાહી. ખેડૂતો શિયાળુ પાકની તૈયારી કરી રહ્યા છે ત્યારે જ ખેડૂતો માટે માવઠાના સમાચાર આવ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ઓગણીસ નવેમ્બરથી અરબ સાગરમાં હવાનું હળવું દબાણ થશે, જેથી રાજ્યમાં વાદળવાયુ આવશે, વાદળછાયું વાતાવરણ સર્જાશે.
આ છવ્વીસ નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીનું જે વાવાઝોડાની અસર છે એ ગુજરાત સુધીમાં આવવાની શક્યતા રહે છે, પૂર્વીય ગુજરાતના ભાગોમાં. અને આ જ અરસામાં એક પશ્ચિમી વિક્ષોભ લગભગ દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં આવવાની શક્યતા રહે છે, જે મધ્યમ કક્ષાનો છે, જેના લીધે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને પૂર્વીય ગુજરાતના ભાગો અને કંઈક મહારાષ્ટ્ર સંલગ્ન ભાગોમાં વાદળવાયુ કે માવઠા જેવું થઈ શકવાની શક્યતા રહે.
માવઠાનો જે નવો રાઉન્ડ શરૂ થવાની અંબાલાલે આગાહી કરી છે તે અઢાર ડિસેમ્બર સુધી ચાલશે.
અઢાર ડિસેમ્બર પહેલાં લગભગ ગુજરાતના ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે, જેની ખાસ અસર દક્ષિણ ગુજરાતના ભાગોમાં થવાની શક્યતા રહેશે. ગુજરાતના અન્ય ભાગોમાં પણ થવાની શક્યતા રહેશે. આ આ વખતે લા નીનોના સંકેતો સાંપડી રહ્યા છે ત્યારે ઠંડી વધવાના એક સંકેત છે, પણ એ તો સમય જ કહે છે. પરંતુ અત્યારે હાલ લગભગ ડિસેમ્બરની શરૂઆત સુધીમાં એક પલટો આવશે. અઢારમી ડિસેમ્બર આસપાસ માવઠું થવાની શક્યતા રહેશે.
અંબાલાલનું માનીએ તો બંગાળની ખાડીમાં છવ્વીસ નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆતમાં વાવાઝોડું બનશે, જેની અસર ગુજરાત પર થશે, જેના કારણે માવઠું પડી શકે છે.
તારીખ છવ્વીસમી નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગરમાં એક ચક્રવાત બનવાની શક્યતા રહે. કદાચ આ ચક્રવાત ભીષણ રૂપ પણ લઈ શકે. દક્ષિણ પૂર્વીય તટો પર સો કિલોમીટર પર અવરના પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. આ આ વાવાઝોડું લગભગ બન્યા પછી ડિસેમ્બરમાં પણ એક લો પ્રેશર કે ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહે. કદાચ ડિસેમ્બરમાં પણ વાવાઝોડું થઈ શકે.
બીજી તરફ અંબાલાલ પટેલે આગામી બાવીસ ડિસેમ્બર બાદ કાતિલ ઠંડી પડશે તેવી આગાહી કરી છે. સત્યાવીસ ડિસેમ્બર અને અગિયાર જાન્યુઆરીએ હાડ થીજવતી ઠંડી પડશે.
વીસમી ડિસેમ્બરથી કાતિલ ઠંડીને વેગ મળશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો ઉપર હિમ હિમવર્ષા અને એક બરફની ચાદર ચાદરમાં લિપ્ત થતું જશે. બાવીસમી ડિસેમ્બરમાં પણ ઉત્તર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશ પર ભારે બરફવર્ષા થવાની શક્યતા રહેશે, જેના કારણે કાતિલ ઠંડીને વેગ મળશે. સત્યાવીસ ડિસેમ્બર પછી પણ કાતિલ ઠંડીને વેગ મળે. અગિયારમી જાન્યુઆરી બાદ પણ હાડ થીજવતી ઠંડીને વેગ મળે. એટલે જો ઠંડી સારી પડે તો રવિ પાકો સારા થાય.
જૂનાગઢમાં જગતના તાતને સહાય માટે લાઇનમાં ઊભા રહેવા મજબૂર બનાવતી સરકાર. સર્વરના ધાંધિયાથી ઓનલાઈન અરજી અટવાઈ ગઈ. પહેલા પાક ધોવાયો, હવે સિસ્ટમનો માર. સહાય માટે બે દિવસથી લાઇનમાં ખેડૂત. જૂનાગઢમાં બે દિવસથી ખેડૂત સહાયના ફોર્મ ભરવા માટે લાઇનમાં છે. સર્વર ડાઉન થઈ જતા ઓનલાઈન ફોર્મ ન ભરાતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ગુજરાત સરકારે કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન માટે સહાય પેકેજની જાહેરાત તો કરી દીધી છે, પરંતુ જૂનાગઢમાં અન્નદાતા માટે આ સહાય સુધી પહોંચવાનો રસ્તો મુશ્કેલીભર્યો સાબિત થઈ રહ્યો છે. સહાયના ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા ગ્રામ પંચાયત કચેરી ખાતે શરૂ થતા ખેડૂતો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે, પરંતુ ઓનલાઈન ફોર્મ ભરવાની સિસ્ટમમાં ખામી અને સર્વર ડાઉનની સમસ્યા થતા ખેડૂતોને બે બે દિવસો સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે. એક તરફ પાક ધોવાયો, હવે સિસ્ટમનો માર પડી રહ્યો છે.
આજે હું ત્રણ દિવસથી અહીંયા બેઠો છું ઓફિસની અંદર. હવે એ સર્વર ડાઉન થાય તો એમાં કરે હું વીસી એ બિચારા એમ એ આંગળા દબાવ્યા કરે કે ભાઈ નથી હાલતું, નથી હાલતું. હવે પણ આ સરકારને ખરેખર કરવાની જરૂર જ નથી. એને ખબર છે સમગ્ર ગુજરાતની અંદર આ પાક નુકસાની થાય છે, તો એને અમારે આ સંપૂર્ણ ડેટા એની પાસે છે, તો અમારા ખાતામાં જે મળવાના હોય એ અમારે સીધા ખાતામાં નાખી દે તો હું વાંધો. અત્યારે હું તમને કહું, અમારી પરિસ્થિતિ એવી છે, અમે આ સહાયની રાહ જોઈને બેઠા છીએ.
તો અમે અહીંયા કાલના બેઠા છીએ, તો અમારું સર્વર ડાઉન જ છે, એ હાલતું જ નથી. તો અમે કાલે આવ્યા હતા, લાઇનમાં ઊભા હતા, આજે આવ્યા હતા, હજી ચાલુ નથી થયું. તો એના માટે શું કરવું અમારે? તો સરકારને બધી ખબર જ છે ડેટાની બધી ખેડૂતોની કે કેટલા વીઘા એની પાસે જમીન છે, શું છે શું નહીં એમ. તો બધા ડાયરેક્ટ સીધા ખાતામાં નાખી દઈએ તો એમાં તકલીફ શું છે સરકારને?
ખેડૂતની આશા માત્ર સહાય પર ટકેલી છે, પરંતુ સરકારની ઓનલાઈન સહાય મેળવવાની પ્રક્રિયા હવે ખેડૂતો માટે માથાનો દુખાવો બની ગઈ છે. દિવસભર ખેડૂત બેસી રહે તો માત્ર પાંચથી છ અરજીઓ જ અપલોડ થઈ શકે છે. જો આ રીતે જ કામગીરી ચાલે તો ખેડૂતોને સહાયથી વંચિત થઈ જવાનો ડર છે.
ખેડૂતો અત્યારે પોતાના અગત્યના અટાણે પિયત કરવાના કામ બધાય મૂકીને અટાણે સહાયની લાઇનમાં ઊભા છે, તો અટાણે સર્વર કામ કરતું નથી. તો ખરેખર સરકારશ્રીએ એ સર્વર ડાઉન છે એના માટેના થોડાક ખેડૂત પ્રત્યેનું સારું વલણ અપનાવીને એના ખરેખર જે ઉપાય થાય એ ઉપાય શોધીને એ ઝડપથી કાર્યવાહી થાય એવા પ્રયત્ન કરવા જોઈએ.
સમગ્ર મામલે જૂનાગઢ જિલ્લા ખેતીવાડી અધિકારીએ સ્પષ્ટતા કરી કે અરજીઓ સ્વીકારવાની પ્રક્રિયા પોર્ટલ મારફતે ચાલુ છે. અરજીઓની કામગીરી કુલ પંદર દિવસ સુધી ચાલવાની છે, તેથી ખેડૂતોને લાઇનમાં ઊભા રહેવાની કોઈ જરૂર નથી. ઉપરાંત સમગ્ર પ્રક્રિયાનું તાલુકા અને જિલ્લા કક્ષાએથી સતત મોનિટરિંગ કરાઈ રહ્યું છે અને કોઈપણ ટેકનિકલ પ્રશ્ન ઊભો થતાં જ તેને ઉચ્ચ કક્ષાએ જણાવીને તુરંત નિકાલ કરવામાં આવે છે.
તમારા તાલુકા કક્ષાએથી અત્રેથી અમે એનું સતત મોનિટરિંગ કરતા રહ્યા છીએ. ક્યાંય કોઈ પ્રશ્ન આવે તો તરત અમે એને ઉપર પણ મોકલી આપીએ છીએ. સર્વરમાં એક કદાચ ક્યાંક કોઈ કનેક્ટિવિટી કે એને લઈને ક્યારેક ક્યાંક થોડાક સમય પૂરતો એવો પ્રશ્ન ઉપસ્થિત હોય, પાછું ચાલુ થઈ જાય છે. એટલે અરજીઓ તો સતત થતી રહે છે. એટલે હાલ બીજો કોઈ પ્રશ્ન અત્યારે એટલા બધા અમને મળતા નથી કે બધે જ બંધ થઈ ગયું હોય.
ખેડૂતો એક જ સહજ વ્યવસ્થાની માંગ કરી રહ્યા છે, જેથી તેઓ આ ફોર્મ ભરવાની ઝંઝટમાંથી મુક્ત થઈને આગામી રવિ પાક માટે ખેતરમાં ધ્યાન કેન્દ્રિત કરી શકે. ખેડૂતોનો આક્રોશ છે કે મદદ કરતા વધારે તકલીફ નસીબમાં આવી રહી છે. શિયાળુ પાકના વાવેતર સમયે જ ઉત્તર ગુજરાતના ખેડૂતોને ખાતર માટે રઝળપાટ. ખરેખર ખાતરની ખોટ છે કે પછી કૃત્રિમ તંગી? ખાતર માટે આ લાઈનો ક્યારે ઓછી થશે? શિયાળુ વાવેતરનો સમય છે અને ખેડૂત ખેતરમાં વાવણી કરવાની જગ્યાએ ખાતર માટે ધક્કા ખાઈ રહ્યો છે. સવારથી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યો છે. પાટણમાં શિયાળુ વાવેતર સમયે ખાતરની અછત જોવા મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. સરસ્વતી તાલુકાના મેલુસણ ગામમાં ખેડૂતોએ મોટા પાયે શિયાળુ વાવેતર કર્યું છે, ત્યારે યુરિયા ખાતરની અછતના કારણે ખેડૂતોને હાલાકી વેઠવવાનો વારો આવ્યો. છેલ્લા એક અઠવાડિયાથી ખેડૂતો ડેપો પર વહેલી સવારથી ખાતર લેવા લાઇનમાં ઊભા છે, તેમ છતાં પણ તેમને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. હાલની શિયાળુ સિઝનમાં ઘઉં, એરંડા, રાયડો તેમજ તમાકુ સહિતના મુખ્ય પાકોનું મોટા પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે, પરંતુ રવિ પાકોમાં યુરિયા ખાતરની તાતી જરૂરિયાત સામે ખાતરની અછત સર્જાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. એક વીઘાના વાવેતરમાં ત્રણથી ચાર યુરિયા ખાતરની જરૂરિયાત સામે ખેડૂતોને કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ માત્ર એક યુરિયા ખાતરની થેલીથી સંતોષ કરવો પડે છે.
ખાતર લાઇનમાં રહે છે, પણ લાઇનમાં કોઈ મેળ આવતો બરોબરની લાઈન એક એક થેલી આલે ને પછી પૂરા થઈ રહે ને લાઈન પૂરી થઈ જાય કે થઈ રહ્યું ખાતર. આ રીતે તકલીફો છે.
કેટલી બોરીની દાદા જરૂર હોય?
મારે હવે હાલ પંદર બોરીની જરૂર છે, પણ નથી મેળ આવતો. એરડા, રાયડું રાયડું એરડા અને ઘઉં.
ખાતર જોઈએ છે, ખાતર મળતું નથી અમને, બરાબર. આખો દિવસ આવીને અમે સવારમાં છ વાગે આવીને ઊભા રહે છે લાઈનમાં, એક થેલી મળે છે અને થેલી આવવાનો ટાઈમ થાય, મારો નંબર આવવાનો થાય ને ખાતર પણ થઈ રહે છે, બરાબર છે. ફેર પાછા આવીને જતા રહીએ, આવું થાય છે પોઝિશન.
વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ સંઘ ખાતે પણ ખાતર માટે ખેડૂતોની લાંબી લાઈન જોવા મળી. વાવેતર સમયે જ ખેડૂતોને યુરિયા ખાતરની તાતી જરૂરિયાત હોય છે, ત્યારે જ ખેડૂતોને ખાતર નથી મળી રહ્યું. છેલ્લા એક અઠવાડિયાથી અહીં ખાતરની અછત હોવાથી ખેડૂતોની રાડ છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પહેલા જ નુકસાન થયું છે. હવે શિયાળુ પાક પર આશા બંધાઈ છે, તેવામાં ખાતરની આ અછતથી ખેડૂતો પરેશાન છે. દ્વારકાના કલ્યાણપુરમાં અસામાજિક તત્વોએ મગફળીના પચીસ વીઘા ખેતરમાં આગ લગાવી, તો ભાણવડમાં મગફળી ભરેલો ટ્રક સળગ્યો.
મગફળીના ખેતરમાં કોણે આગ ચાંપી? પચીસ વીઘામાં તૈયાર પાક બળીને ખાખ. આ પાક નહીં, ખેડૂતનો જીવ બળી રહ્યો છે. કમોસમી મારથી તો આ પાક બચી ગયો, પણ આ આગથી ન બચી શક્યો. જામ કલ્યાણપુર તાલુકામાં ખેડૂત નારણભાઈ પાલાભાઈ ભરવાડે પચીસ વીઘા જમીનમાં વાવેલી મગફળીના ઢગલા કર્યા હતા, ત્યારે પાકમાં અજાણ્યા શખ્સોએ આગ ચાપી દીધી. આગથી ખેડૂતને ચારથી પાંચ લાખ રૂપિયાનું નુકસાન થયું છે. થ્રેશર મશીનમાં જે મગફળી કાઢવાની હતી તે પણ બળી ગઈ. ખેડૂતને આગના કારણે મોટું નુકસાન થયું છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુરમાં સીમ વિસ્તારમાં ખેડૂતના મગફળીના ઢગલામાં આગની ઘટના બની છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. કલ્યાણપુર વાડી વિસ્તારમાં આવેલો આ મગફળીનો પાક હતો. આ પાક સંપૂર્ણ બળીને ખાખ થઈ ચૂક્યો છે. ખેડૂતનો દાવો છે કે કમોસમી વરસાદ પહેલા કેટલીક મગફળી છે તે કાઢી લેવામાં આવી હતી, તેનો ઢગલો પણ બળી ચૂક્યો છે. ત્યારે હાલ કમોસમી વરસાદના વિરામ બાદ જે મગફળી પલળેલી હતી તે વરસાદનો વિરામ લીધો હતો અને સુકાઈ ગયેલો પાક છે તે થ્રેસર મશીનથી કાઢવાનો હતો, પરંતુ જે થ્રેસર મશીન મગાવી લીધું હતું, ખેડૂત ડીઝલ ભરવા ગયા અને અચાનક જ પાછળથી જે આગની ઘટના બની હતી તેમાં સંપૂર્ણ જે મગફળીના બે અલગ અલગ ઢગલા હતા તે સંપૂર્ણ બળી ચૂક્યા છે અને ખેડૂતોને હાલ મોઢે આવેલો કોળિયો છીનવાયો તેવી સ્થિતિ છે.
ખેડૂતની આખા વર્ષની મહેનત પળવારમાં જ આગના હવાલે થઈ ગઈ, ત્યારે ખેડૂતે આ મામલે કલ્યાણપુર પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ કરી છે.
તો તમે અહીં બાજુમાં જ રહી, ત્યાંથી ખબર પડી ગઈ અમને કે અગતનો અમારે ખેતરે કંઈક આવું થયું. તો ત્યાંથી મા દીકરો બે દોડીને આવ્યા ને તો ત્યાં વસમાં બે ભર હરગતા હતા. એટલે આવ્યા એટલે આજુબાજુને બધે ફોન કર્યો કે તમારામાં હરગે. પછી અહીંયા આવ્યા છોકરા, તો એને કીધું કે આ છોકરા ભર જેટલા હરાય એટલા હારો, એટલા હાયરા. બાકી ભૂકાના ઢગલામાં પાછળ આલી તો ભૂકાના ઢગલા હતા એમાંય આગ લાગી ગઈ. અડધી અમે જે કોરી કાઢી એ અમારી પાસે સાઈન કોકે દિવાહરી મૂકી, પણ કીનીએ મૂકીને એ અમને સાહેબ ખબર નથી.
તો મારી બધી માગ એવી છે કે સરકારને કંઈ જરૂરી અમને તાત્કાલ મદદ કરે. કોઈ બી નીકળેલો હોય એની દિવાળી કરેલી છે, કંઈ સળગાવેલું એનું છે. બે જગ્યાએ એક હારે હલગે નહીં કોઈ.
ભાણવડમાં મગફળી ભરેલો ટ્રક સળગ્યો. દ્વારકાના ભાણવડમાં મગફળી ભરેલો ટ્રક રોડ પર દોડી રહ્યો હતો ત્યારે ભડભડ સળગવા લાગ્યો. ભાણવડ તાલુકાના ફતેપુર નજીક મગફળી ભરેલો ટ્રક ફતેપુરના પાટિયા પાસે પહોંચ્યો અને ત્યારે મગફળી ભરેલો ટ્રક વીજ વાયરને અડી ગયો, જેથી શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી અને થોડી જ વારમાં મગફળી ભરેલો ટ્રક આગની જ્વાળાઓમાં લપેટાઈ ગયો. આખો ટ્રક આગથી ખાખ થઈ ગયો હતો. રોડની વચ્ચે જ આગ લાગતા વાહન ચાલકો ડરી ગયા. આગ એટલી વિકરાળ હતી કે ટ્રકમાં રહેલ મગફળીનો મોટા ભાગનો જથ્થો બળીને ખાખ થઈ ગયો.
રાજ્યમાં ફરી કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઉઠ્યા છે. ખાખી વર્દીનો કોઈ ખોફ ન હોય તેવા સવાલ, તેવા દ્રશ્યો સામે આવ્યા.
ફરી અસામાજિક તત્વોનો આતંક. રાજકોટમાં કાયદાનું નહીં પરંતુ લુખ્ખાઓનું રાજ હોય તેવો માહોલ છે. અસામાજિક તત્વો શહેરમાં બેફામ બન્યા છે. ફરી જોઈ લો લુખ્ખાગીરીના આ દ્રશ્યો. આકાશવાણી ચોક પાસે સૂજની દુકાનમાં જઈ શેખરદાન ગઢવી નામના શખ્સે આતંક મચાવ્યો. દુકાનમાં જઈ દુકાન માલિકને ગાળો ભાંડી. લુખ્ખાની દાદાગીરી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ગાળો ભાંડતા આ શખ્સનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ઉધાર ન આપવા મામલે દુકાનદાર પર હુમલો. વડોદરાના વાઘોડિયાના લીમડા ગામ પાસે શંકર કોમ્પ્લેક્સના દ્રશ્યો છે, જ્યાં ઉધાર સિગરેટ ન આપવા મામલે આઠથી નવ લોકોની ગેંગે દુકાનદારને ઢોર માર માર્યો. મોઢે રૂમાલ બાંધી હાથમાં લાકડી લઈને પાન પાર્લર પર લુખ્ખાઓ તૂટી પડ્યા. ડિલક્સ પાન હાઉસમાં અસામાજિક તત્વોનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે. મારામારીની આ ઘટનામાં દુકાનદાર ભૌમિકને માથા અને પગના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. જાહેર રસ્તા પર દુકાનદારને માર મારતા દ્રશ્યો પણ સામે આવ્યા છે, જ્યાં હુમલાખોરો જુઓ કાયદાનો કોઈ ડર ન હોય તેમ દુકાનદારને માર મારી રહ્યા છે. પાન પાર્લર માલિકની ફરિયાદના આધારે વાઘોડિયા પોલીસે લુખાઓને ઝડપી પાડવા તપાસ શરૂ કરી છે. હુમલાખોરો ખાનગી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ હોવાનું પ્રાથમિક તારણ છે. સામાન્ય બાબતમાં જીવલેણ હુમલો. આણંદના ચિખોદરા ગામે સામાન્ય બાબતે મોટું સ્વરૂપ લઈ લીધું. એટલું મોટું સ્વરૂપ લઈ લીધું કે દંપતી પર જીવલેણ હુમલો થયો. ચિખોદરામાં રિક્ષા ભાડે લેવા અને બોલાવવા મામલે ગામની મહિલા અને તેના પતિ પર ચપ્પા વડે જીવલેણ હુમલો થયો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. હોસ્પિટલ બહાર પાર્કિંગ મામલે મારામારી. આ મારામારી થઈ રહી છે હોસ્પિટલ સામે પાર્કિંગ મામલે. સુરેન્દ્રનગરના રતનપર ફાટક પાસેનો આ વિડીયો છે, જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જ્યાં વરદાન હોસ્પિટલ પાસે પાર્કિંગ મામલે હોસ્પિટલના સત્તાધીશો અને યુવક વચ્ચે રકઝક થઈ અને બાદમાં મામલો મારામારી સુધી પહોંચી ગયો. આ વાયરલ વિડીયો કેટલો જૂનો છે તે અંગે કોઈ પુષ્ટિ થઈ નથી.
બાળકોની બબાલમાં પરિવાર પર હુમલો. ભાવનગરના રાજનગરમાં આવેલી ચિત્રા સોસાયટીમાં બાળકો વચ્ચે થયેલી બોલાચાલીને લઈને મારામારી થઈ. ટોળાએ ઘરમાં ઘૂસી પરિવાર પર લાકડી અને ઈંટ વડે હુમલો કર્યો. હુમલામાં એક જ પરિવારના ત્રણ સભ્યો ઇજાગ્રસ્ત થયા છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. મિત્ર પર હુમલો કરનાર ઝડપાયો. જુઓ આ સીસીટીવી, જ્યાં મિત્ર જ બન્યો બીજા મિત્રનો દુશ્મન. સીસીટીવી ફૂટેજ બારડોલીના છે, જ્યાં જૂની અદાવતમાં બે મિત્રો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. બાદમાં મામલો એટલો બિચક્યો કે એક મિત્રે બીજા મિત્રની છાતીમાં ચપ્પાથી હુમલો કર્યો. બારડોલી પોલીસે હુમલો કરનારા મિત્રને ઝડપી પાડ્યો છે. લુખ્ખાઓને પોલીસ ગમે તેટલા પાઠ ભણાવે પણ થોડા દિવસની શાંતિ પછી ફરી લુખ્ખાઓ પોતાનું પોત પ્રકાશવા માંડે છે. શહેર હોય કે ગામડાઓ, અસામાજિક તત્વોનો સરખો જ આતંક જોવા મળી રહ્યો છે, જેના કારણે ખાકી વર્દીનો ખોફ હવે આ લુખ્ખાઓમાં છે કે નહીં તે સવાલ ઉઠી રહ્યો છે.
સુરતમાં યુવતી સ્પીચ આપતા આપતા ઢળી પડી. સુરતની કોલેજમાં અમદાવાદની યુવતીનું મોત.
સ્પીચ આપતી આપતી યુવતી ઢળી પડી. હાર્ટ એટેકથી ચોવીસ વર્ષીય યુવતીનું મોત. જુઓ, યુવતી સ્ટેજ પર સ્પીચ આપી રહી છે, સામે લોકો યુવતીને સાંભળી રહ્યા છે અને ત્યારે જ અચાનક યુવતી સ્પીચ આપતા આપતા ઢળી પડી. લોકોમાં દોડધામ મચી ગઈ, હોલમાં સન્નાટો છવાઈ ગયો. યુવતીના લાઈવ મોતના દ્રશ્યો સુરતના કાપોદ્રાની ધારુકાવાળા કોલેજના છે. અમદાવાદના રાયપુર ખાતે આવેલ અકાશેટની પોળ ખાતે રહેતી ચોવીસ વર્ષીય જીલ ઠક્કર કાપોદ્રા વિસ્તારમાં આવેલી ધારુકાવાળા કોલેજના ઓડિટોરિયમમાં મંચ પર સ્પીચ આપતી હતી. દરમિયાન ચાલુ સ્પીચે તે અચાનક બેભાન થઈને ઢળી પડી અને જેથી સ્ટેજ પર હાજર લોકો દોડી આવે છે અને યુવતીને તુરંત હોસ્પિટલે ખસેડવામાં આવે છે, પરંતુ ત્યાં તબીબો યુવતીને મૃત જાહેર કરે છે. યુવતીના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છે. જીલ IT કંપનીમાં કામ કરતી હતી અને આ કંપનીનો કેમ્પ ચાલી રહ્યો હતો, ત્યારે હૃદયરોગના હુમલાના કારણે યુવતીનું મોત થયા હોવાનું પ્રાથમિક અનુમાન છે. સુરત સહિત ગુજરાતમાં અચાનક બેભાન થયા બાદ મોતના કેસમાં પણ વધારો થઈ રહ્યો છે. સુરતમાં રોજબરોજ એકથી બે વ્યક્તિઓ આ રીતે બેભાન થયા બાદ મોતને ભેટી રહ્યા છે. આ તમામ કેસમાં સેમ્પલ લેવામાં આવ્યા છે અને હાર્ટ એટેકની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
રાજ્યમાં હિટ એન્ડ રનનો નથી અટકી રહ્યો સિલસિલો. રફતારના રાક્ષસો લઈ રહ્યા છે નિર્દોષોનો ભોગ.
બાઇક ચાલકે યુવકને દસ ફૂટ ઢસડ્યો. વડોદરામાં ફરી જોવા મળ્યો રફતારનો આતંક. હિટ એન્ડ રનની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. માંજલપુરમાં રેસ્ટોરાંમાં કામ કરતો યુવક રસ્તો ક્રોસ કરી રહ્યો હતો અને ત્યારે બાઇક ચાલકે એટલી જોરદાર ટક્કર મારી કે દસ ફૂટ સુધી ઢસડ્યો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાઇક ચાલકને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ઇજાગ્રસ્ત બિપિન ગૌતમે દમ તોડ્યો. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે અકસ્માત કરનાર બાઇક ચાલકની શોધખોળ હાથ ધરી છે.
જોખમી મુસાફરી જીવ લેશે. રિક્ષા પાછળ લટકીને મુસાફરી કરતો આ યુવક પોતાનો જીવ જોખમમાં મૂકી રહ્યો છે. જોખમી મુસાફરીનો આ વિડીયો વાપીનો છે, જ્યાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર પૂરપાટ ઝડપે પસાર થતી રિક્ષાની પાછળ આ યુવક લટકીને મુસાફરી કરી રહ્યો છે. આ યુવક ન માત્ર તેનો પણ પાછળ આવતા અન્ય વાહન ચાલકોનો પણ જીવ જોખમમાં મૂકી રહ્યો છે. અગાઉ પણ આ રસ્તા પર આ રીતે જ જોખમી મુસાફરીના વિડીયો સામે આવ્યા છે. નશામાં ધૂત કાર ચાલકે ત્રણ લોકોને કચડ્યા. દુકાન બહાર રસ્તા પર ઉભેલા આ લોકો તે વાતથી અજાણ છે કે મોતના રૂપમાં ધસમસતી કાર આવી રહી છે. ઝારખંડના પલામુના મેદિનીનગર રોડ પરના આ દ્રશ્યો છે, જ્યાં નશામાં ધૂત કાર ચાલકે ફૂલ સ્પીડમાં કાર ચલાવી રસ્તા પર ઉભેલા લોકોને કચડવાનો પ્રયાસ કર્યો. કાર ચાલકે બે થી ત્રણ લોકોને ટક્કર મારતા તેઓ ઈજાગ્રસ્ત થયા છે, જેમાં એક બાળકનો પણ સમાવેશ થાય છે. કાર ચાલક નશામાં એકદમ ચૂર હતો, તેને પણ ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે ખસેડાયો છે. હૈયું હચમચાવી નાખતા સીસીટીવી. પિથોરાગઢથી હૈયું હચમચાવી નાખતા સીસીટીવી સામે આવ્યા છે, જ્યાં લિંક રોડ પર અકસ્માતમાં બેંક મેનેજરનું ઘટના સ્થળે જ મોત થયું. વિડીયોમાં જોઈ શકાય છે કે સ્કૂટર ચલાવી રહેલા બેંક મેનેજર બેલેન્સ ગુમાવતા પડે છે અને સીધા ડમ્પરના પાછલા ટાયરમાં આવી જાય છે, જેના કારણે મેનેજર ગજેન્દ્રસિંહનું ઘટના સ્થળે જ મોત થયું.
મોરબીના હળવદ નજીક ટ્રક ચાલક બેફામ બન્યો તો કોડીનાર ઉના હાઈવે પર પૂરપાટ આવતી રિક્ષા ગોથા ખાઈ ગઈ. હાઈવે પર ટ્રક ચાલક બેફામ. જુઓ, માતેલા સાંઢની જેમ હાઈવે પર ચાલી રહ્યો છે આ ટ્રક. સામેથી આવતા વાહનને લઈ બ્રેક મારવાની જગ્યાએ ટ્રક ચાલક બેફામ બન્યો છે. બેફામ રીતે ટ્રક ચલાવી રસ્તા પરની છકડો રિક્ષાની અડફેટે લીધી. છકડો રિક્ષામાં સવાર બે લોકોને ઈજા પહોંચાડી. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પૂરપાટ દોડતી રિક્ષા પલટી. કંઈક આ રીતે પૂરપાટ આવતી છકડો રિક્ષા ડિવાઈડર પર ચડી ગઈ અને ત્રણ ગોથા મારી ગઈ. કોડીનાર ઉના હાઈવે પર એસટી બસમાંથી પેસેન્જરો ઉતરી રહ્યા હતા ત્યારે જ બાવાના પીપળવા ફાટક નજીક માલવાહક રિક્ષા માતેલા સાંઢની માફક આવી રહી હતી, ત્યારે જ રિક્ષા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રિક્ષા ડિવાઈડર પર ચડી ગઈ હતી અને બે ત્રણ ગુલાંટ મારી ગઈ હતી, જેથી રિક્ષા ચાલક સહિત બે લોકોને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયા હતા. અકસ્માતના પગલે લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. વડોદરામાં પતિએ પત્નીનું ગળું દબાવી હત્યા કરી તો ભાવનગરમાં ફોરેસ્ટ અધિકારી પતિએ જ પત્ની અને બે બાળકોની હત્યા કરી હોવાનો ખુલાસો.
સામાન્ય બોલાચાલીમાં પતિએ પત્નીનું ગળું દબાવ્યું. વડોદરામાં તાંદલજા મહાબલીપુરમ સોસાયટીમાં પતિએ પત્નીનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી. આ દંપતીને છ માસની બાળકી પણ છે. જો કે માતા મિસબા શેખની હત્યાથી બાળકીએ માતાની છત્રછાયા ગુમાવી છે. સામાન્ય બોલાચાલીમાં પતિ કાસિમ શેખે પત્ની મિસબા શેખની હત્યા કરી હોવાનું સામે આવી રહ્યું છે. આરોપી પતિ કાસિમ શેખના મિસબા સાથે બીજા લગ્ન હતા. પતિ કોઈ કામ ધંધો કરતો ન હતો. હત્યા કરનારા આરોપી પતિ કાસિમ શેખને ગણતરીના કલાકોમાં જ ઝડપીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ફોરેસ્ટ અધિકારી પતિ જ નીકળ્યો હત્યારો. ભાવનગરમાં માતા સાથે બે બાળકોના મૃતદેહ મળવા મામલે મોટો ખુલાસો થયો છે. ફોરેસ્ટ અધિકારી પતિ શૈલેષ ખાંભલાએ જ હત્યા કરી હોવાનું પોલીસ સમક્ષ કબૂલ્યું છે. શૈલેષ ખાંભલાની પત્ની અને બે સંતાનો પાંચમી નવેમ્બરે ગુમ થયા બાદ સોળમી તારીખે ફોરેસ્ટ કોલોનીમાં તેમના ઘરથી વીસ ફૂટ દૂર ખાડામાંથી તેમના મૃતદેહ મળી આવ્યા હતા. શૈલેષ ખાંભલાએ સાત નવેમ્બરે ત્રણેય ગુમ થયાની પોલીસને જાણ કરી હતી, પરંતુ દસ દિવસ બાદ ભાવનગરમાં આવેલા પોતાના ક્વાર્ટરની બાજુમાં જ વિશાળ ખાડો કરી દાટી દીધા હતા. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ત્રણેયની હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. પોલીસ દ્વારા પરિવારના ત્રણ સભ્યોની હત્યા અંગે શૈલેષ ખાંભલા વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મૃતક નયનાબેનના ભાઈનું કહેવું છે કે લાશો પથ્થરોથી બાંધીને દાટવામાં આવી હતી.
રાધનપુરના પેદાશપુરામાં દેશી દારૂના અડ્ડાઓ પર જનતા રેડ. પોલીસની હાજરીમાં સિત્તેરથી એંશી કેરબા દારૂ વોશનો નાશ. દારૂના દૂષણ સામે જુઓ આખા ગામનો હલ્લાબોલ. રાધનપુરના પેદાશપુરા ગામે ગ્રામજનોએ પોલીસને સાથે રાખી દેશી દારૂના અડ્ડાઓ પર જનતા રેડ કરી. ગામમાં દેશી દારૂના વેચાણ અને ઉત્પાદનના દૂષણને રોકવા માટે ગ્રામજનો સંગઠિત થયા. પોલીસ તંત્રનો સહયોગ મેળવી ગામમાં ચાલતા વિવિધ દારૂના અડ્ડાઓ પર અચાનક દરોડા પાડ્યા. જનતા રેડ દરમિયાન સ્થળ પરથી દેશી દારૂ અને વોશ ભરેલા સિત્તેરથી એંશી જેટલા કેરબા મળી આવ્યા. યુવાનોને આ દૂષણથી બચાવવાના હેતુથી ગ્રામજનો અને પોલીસે સંયુક્ત રીતે આ સમગ્ર જથ્થાનો સ્થળ પર જ નાશ કર્યો. આ કાર્યવાહીના પગલે ગામમાં ગેરકાયદેસર દારૂની પ્રવૃત્તિઓ ચલાવનારાઓમાં ફફડાટ ફેલાયો છે.
મારા ગામમાં આજે અમે જનતા રેડ કરી, એમાં અમે પોલીસને બોલાવી અને પોલીસને બોલાવી અને આખા ગામે એક થઈ અને જે દારૂ નામનો દૂષણ હતું ગામમાં ચાલતું હતું એ અમે ઘરે ઘરે જઈ અને કેરબા જે દારૂના ભરેલા હતા દારાના એ બધાએ સિત્તેર એંસી કેરબા ફોડી અને અમે આખા ગામમાં આજે એવું કર્યું છે કે જે ગામમાંથી દુઃખ આખું કાઢ્યું છે.
ગાંધીનગરમાં ગેરકાયદે દબાણો પર ફરી વળ્યું દાદાનું બુલડોઝર. ગેરકાયદે ધાર્મિક દબાણો દૂર કરાયા.
ગાંધીનગરમાં ગેરકાયદે દબાણો પર ફરી પીળા પંજાનો પ્રહાર. વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પાટનગર યોજના વિભાગની ટીમોએ સરકારી જમીન ઉપર વર્ષોથી ઊભા થયેલા ધાર્મિક સહિતના નાના મોટા દબાણો તોડવાની કામગીરી હાથ ધરી. દબાણ દૂર કરનારી ટીમ જેસીબી સહિતના વાહનોના કાફલા સાથે ગાંધીનગર સેક્ટર ત્રીસમાં દબાણો દૂર કરવા પહોંચી હતી. બાદમાં ટીમોએ ગેરકાયદે દબાણો દૂર કર્યા હતા. આ વિસ્તારમાં ત્રણ જેસીબીની મદદથી સાતથી વધુ પાકા દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. સાત મકાન અને બે ધાર્મિક દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. વક્ફ બોર્ડના ગેરકાયદેસર નોંધાયેલા દબાણો દૂર કરાયા અને હજુ પણ ડિમોલેશનની કામગીરી ચાલુ રહેશે. શહેરમાં ગેરકાયદે ચૌદસોથી વધુ દબાણો પર તવાઈ બોલાવવામાં આવશે.
આજે વહેલા સવારેથી ગાંધીનગર જિલ્લાના સેક્ટર ત્રીસ એરિયામાં આવેલા ગેરકાયદેસર બાંધકામનું ડેમોલિશન કરવામાં આવી રહ્યું છે. આ ડેમોલિશનની કામગીરીમાં ટોટલ બસો જેટલી પોલીસ બંદોબસ્તમાં હાજર છે. એના સાથે સાથે એસડીએમ, મામલતદાર અને આરએનબીની ટીમ પણ અહીંયા હાજર છે.